ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં હશો? બધાયને ગુડ મોર્નિંગ સવારના. તો ચાલો, જો સવારનું ગરમ પાણી રોજ રૂટિનની જેમ પી લીધું છે ને દેવીશાએ થોડી હેરાન કરે છે આજે. થોડું કામ તૈયાર થઈ ગયું છે અડધું એવું હરખું ને અડધું કામ બાકી છે, એટલે જો મશીને બેઠી હતી, પણ મમ્મી કે હવે થોડી વાર ઊભી થા ચા પાણી પીવા માટે, એટલે ચા પાણી પીવા માટે ઊભા થયા, પણ ચા પાણી પતાવી દીધા છે. અત્યારમાં બનાવ્યું હતું બાએ મસ્ત મજાના ઈડલી સંભાર. તો આપણે બાને કહેશું જઈ, કારણ કે બાને હજી કામ બામ બધું બાકી છે કરવાનું, એટલે બા હજી નાવાનું બાકી છે, બાએ હજી નાયા નથી, બરાબર ને?
ખકોડી ખાઈ લીધી નહીં.
હે?
ખકોડી ખાઈ લીધી નહીં.
ને બાને હું કહું છું કે રોજ તમે કપડાં બદલાવો, તમે લોકો કોમેન્ટ કરજો, પણ બા છે ને ખખોળિયું ખાય ને એની કપડાં પહેર લે, એટલે હું એમ કહું નાયા વગરના કપડાં પહેરી લીધા.
જો અત્યારે પાછી બદલાવ્યા ને તો પાછી લઈને આવી છે.
માર ખાવો છે તારે?
આ મારા હાથના બધા બદલાવે પછી હું મારે બદલાવાની જરૂર છે?
દિવસના લગભગ 10 વાર કપડાં બદલાવતી છે દેવીશા, એટલે આગળ એને અમારે પોલીસમાં પકડાવી દેવી છે દેવીશાને.
મને પકડાય, બા તોફાન કરે છે.
જય માતાજી.
કે. લે,
એક વાર કહી દો તો બાબા લઈ જાય, ના તો નહીં લઈ જાઓ. જય માતાજી. તું કામ કર્યું ત્યાં?
આ તો આમાં ભરી લીધું કામ, એટલું આ કર્યું, જો આ કટ કર્યા છે અને આ કટ કર્યા છે.
જો આ માલ તૈયાર થઈ ગયો છે, જે તૈયાર છે એ તમને બતાવું. જો આ બાએ કર્યો છે, જો તૈયાર.
મેં કાંઈ નથી કર્યું હો.
હે?
મેં કાંઈ હું નથી બેન, મારા જ પગ દુખે.
લે.
હશે, સોરી હો બેન, સોરી.
કઈ કહેવાતું નથી, આ મામાના કાણા નથી કહેવાતો, લે.
એ તો વાંધો છે.
સીધો વડકાન સડકા જ કરે છે આપણને.
ઘડીએ ઘડીએ એટલે આ બદલાવો, આપણે હું કાંઈ નવરા થઈ?
હે?
આપણે હું કાંઈ નવરી ના થઈ હાવ?
તમે મને તેલ ન નાખી દીધું ને?
મારે નથી નવરાય હો ભાઈ.
હમ?
મારે નવરાય નથી ભાઈ, જે કરવું.
હું એને કાલ નહીં કહું છું બાને કે મને તમે તેલ નાખી દો, તેલ નાખી દો.
અને આ છે ને દોરા બધા ન ઓલા થાય ને કે સંડાસમાં, ઓલા સંડાસમાં ક્યાં ઓલા વોશિંગ મશીનમાં ભરાય છે.
કઈ એટલામાં થા કટકા કટકામાં વોશિંગ મશીન.
આટલા આટલા કટકા એક એક ટીપું મેલતો.
મારા હિસાબે જ બધું ખરાબ થાય તમારે. બધું મારા હિસાબે જ
હા, બધું તારી હિસાબે. હા, બધું તારી હિસાબે જ થાય.
તે બધું હરી ફરીને હોળી નાળિયેર હું. હે પપ્પા, હોળી નાળિયેર બધું મારો જ હે?
એ જો આયા આવો, જો આયા આવો, જો.
એકનો નથી, બધાયના નાળિયેર.
હોળી ના ના. હા.
જો બધું મને વેખવા જો.
એ તો કપડા હું કામ કરું છું કહી દે, ઈ કઈ વીકતી નથી કહી દે.
આ કબાટ કરી એટલે એના બધું એમને તૈયારી જ હોય બધી વેખવા. બંધ થાય કબાટ.
જો બાએ બાનું કામ પતાવી
જો મારા લુગડા એવું મેં બધું ધોઈ નાખ્યું જો. છે? થાળી જો કાઢી બધું છે જો. રોજ હોય કાઢી.
મને કેમ મમ્મી બગાહા આવે છે કઈ ખબર નથી પડતી.
જો છે આટલા બધા લુગડા.
અય, તું શું કરે છો ઈ?
હે?
એનું બધું કાંઈક ને કાંઈક ઊભું હોય.
હમણાં તો કેવી થઈ ગઈ છે જીતી, આપણને જવાબ જ નથી દેતી. શું કરવાનું?
તો જોતી નથી મારી. જો આ લુગડા એટલા હકેલવાના છે.
તો ચાલો, તમારે બધા એને જોવા છે કે બાએ કેવા સરસ મજાના ઈડલી સંભાર બનાવ્યા છે.
આ જો હજી લુગડા એટલા હકેલવાના બેઠી હોય તું.
આ તો તમે જય માતાજી જય મેલડીમાં કહેતા ભૂલી ગયા.
એ તું કરી દે ને એટલે હાલશે મારે.
આજ બા મૂડમાં નથી, કારણ કે આજ બા મારી યાર બાંધ્યા છે એટલે.
હાલે બાજી કાંઈ નથી પાડી. જો આવીએ. જો.
જો બાએ સરસ મજાના.
આ ઓલા લાડુ હાટો બટેટા જેવું નખાય ને જો. આમ રાખીને અંદર તો થાય જો મસ્ત કરે.
હા હા ભાઈ, અંદર અંદર લ્યો.
જો જો આ બટેટા છે, ડુંગળી નાખી છે અંદર, ટમેટા નાખ્યા છે અને જો આ ઈડલી છે. જો અમારે કેમ કે ઓલું,
તો ઈડલી આવી સફેદ ચોરસ હોય ઈડલી.
હા પણ અમારે ઓલું નથી ઢોકળિયું, તો પછી શું કરવાનું?
હમ.
આ ઢોકળિયું ન હોય પછી એમાં કર્યું બધું અમારે.
મને કોને ખબર બગા આવે છે, એવી નીંદર આવે ને.
એ તો હુઈ જા ઘડીક વાર.
તમે મારે કામ હોય ને, હું ક્યાંથી જાય?
એ હુઈ જા ઘડીક વાર.
તમારે કામ હોય ને મારે ત્યારે જ તમે આ બધું લબાસા કરીને બેહો.
ઘડીક વાર હુઈ જાવ મારે.
હુવાની ક્યાં કરો છો? મારે આ માલ બધો તૈયાર કરવાનો હોય ને, હજી જો અડધો માલ તૈયાર થયો છે ને અડધો માલ તૈયાર થવાનો બાકી છે.
આ ઘડીક વાર હુઈને પછી બેસી જાય.
જો જોયું
હાલો ઘડીક વાર હુઈ જાઉં છું.
ને, આ હજી ચાલુ છે બાકીનો મશીનમાં. જો માલ તો બાઈએ છે ને મને હવારમાં હું એને ના પાડું કે તમે મને જમાડોમાં, તમે મને જમાડશો તો મને નીંદર આવી જાય, હું પછી કામ ન કરી શકું, કારણ કે બા જમે જમાડી દે ને પછી મને જમીને ઘેન ચડે એટલે હું કામ ન કરી શકું.
એ એ મારે હું એ ના ના હો ભાઈ, જમવું પડે. એ મારે ઘડીક વાર હુવું છે ભાઈ. એ ભાઈ જો મારે લુગડા હકેલીને હું ઘડીક વાર હુઈ જાઉં છું.
હે?
લુગડા હુકેલીને ઘડીક વાર હુઈ જાઉં છું.
હમ.
હોવું પડશે ઘડીક વાર, નહીં મેળ આવે મારે.
તો ચાલો, મારે ઘડીક વાર સુઈ જવું છે, કારણ કે બાએ ધંધા એવા કર્યા છે.
એ કેટલા વાગ્યા લગી ખબર છે? 4 વાગ્યા લગી હુઈ રહે. 5 વાગે, 4 વાગે 1 કલાક હુઈ જવાનું. રાતે કેટલા વાગે? 2 વાગ્યા હતા. પછી પગ દુખે, હોજા ચડી જાય છે પછી. કેમ કે ઓવરલોક કરવાનું હોય. ઘડીક વાર તું હુઈ જાય ને તો લાડુ હુઈ જશે.
આ બધાને ઓવરલોક બાએ કર્યો છે હો. મેં ખાલી તો કટ જ બનાવ્યા છે, બીજું કાંઈ કર્યું નથી.
એટલે કહું હું એમ કહું છું, તું ઘડીક વાર હુઈ જા ને હું ટાંકણ માર પછી ઘડીક વાર હુઈ જા.
મારા માથામાં તેલ નાખી દો બસ. નહીં, પેલા તેલ નાખી દો.
હા કોઈનું નહીં હાલે કાંઈ મારે.
જો નકરા મા દીકરીને બેન બગાહા ચડ્યા છે, હજી બપોરના 2 જ વાગ્યા છે ત્યાં મા દીકરી બે બગાહા ખાવા મળ્યું છે.
એ ઘડીક વાર હુઈ જાય હાલ.
હે?
ઘડીક વાર હુઈ જાય.
તો ચાલો, અમે ઘડીક વાર જમી લીધું છે.
એ છોડીને તું હું
બાએ મસ્તીના ઈડલી સંભાર બનાવ્યા છે, તમે જો.
એ જો ભાઈ કામ કરી તો ઊંઘ આવે, નવરા બેઠા ન ઊંઘ.
હે?
કામ કરીને તો ઊંઘ આવે.
પણ કેવા થાકી જઈએ કા મમ્મી?
અરે વાત કરી રાતે પાછ કેટલા વાગ્યા લગી બેઠા? 1:30 2 વાગી ગયા હતા.
હે?
લે એ કે હું બંધ થાવ, કે હું પાટો બંધ થાઉં છું. તને શું થયું છે? તને કાંઈ ન કરે ભગવાન કરે ને બધું અમને ભલ થતું, તને કાંઈ ન થવું જોઈએ. કાલે લુગડા જો હકે
તો ચાલો, અમે થોડી વાર બધા સૂઈ જઈએ, સૂઈને પછી આગળનું કાંઈક કામ કરશું.
જો
ઈડલી સંભારને ખાઈ લીધા છે. આજે જમતી વખતે વીડિયો ઉતારવાનો ટાઈમ નથી રહ્યો, કારણ કે કહેવાય ને આ બધું તમને લોકોને એમ થતું હશે 4-5 દી વિડીયા મેકે, 4-5 દી વિડીયા નથી મેકતા, પણ આ કામમાં ને કામમાં ટાઈમે કામ દેવાનું હોય એના હિસાબે એવું બધું થાય.
જો વાસણનો ઢગલો પડ્યો બતાવીએ તો લુગડાનો ઢગલો પડ્યો છે.
જો હજી લુગડાનો ઢગલો, વાસણ ઉટકવાનો જો ઢગલો પડ્યો છે, જોયો?
વાસણ તો ગમે ત્યારે
હવે આ વાસણનો વારો મારો છે, એટલે હું આગળ થોડી વાર અડધી કલાક રહીને પછી હું બેસી જઈશ વાસણ ઉટકવા માટે ને કચરા પોતા હું કરીશ. બાએ તો લુગડા કામ પતાવી દીધા.
મારા કપડા ધો. મારા
બાના કપડા બાને ધોવાઈ ગયા છે ને એને તો રંધાઈ ગયું, એનું કામ ઈ છે ને મારું કચરા પોતાનું વાસણ ને સિલાઈ કામ કરવાનું, હો હોનું કામ હોનું વેચેલું છે.
કઈ માથાકૂટ નહીં. દેવી સાંજ તૈયાર કરવાનું મારે, ખવડાવવાનું મારે, અને જમાડવાનું બધાને મારે પરાણે.
હા, હા, જમવાનું તો હું ના પાડું ને તોય બા મને પરાણે જમાડ્યા જ કરે છે.
જમ્યા વગર તો ન મરી જાય ને આપણે ન કામ કરીએ તો.
હા હા, તો ચાલો આગળ.
હે? હે?
મારે કચરો કાઢવો.
હું કચરો કરવાનો?
તો ચાલો આગળના વિડીયામાં બના રહેજો. ક્યાં છો ટાઈમના?
ટાઈટ કે બધું મારું કામ છે, ચા પીવી પડશે પાછી અત્યારે.
હા.
હું ગીત ગાઉં? હવે લાલ પરીની ક્યાં દીકરી થાય?
હે?
ટાઈટ હોય છે.
હવે આ તો બંધ કરો તમારો અવાજ, વોલ્યુમ.
એટલે તાર પપ્પાને
બા ને જો બે જણા ટેસ્ટથી જૂનું પિક્ચર જોયા કરે.
પણ એમાં એવું છે કે તાર બાપાને ગમે ને તો તું આમ નામ કરતી હોય તો કર, ભૂંગળા કરી દીધા.
તું મારી હાટુ ભૂંગા લાવી.
કરી દીધા. એટલે આવ્યો કાલ લઈ આવી છોકરાને બધા બધું. હાલે. હાલે લાલ પરી, લાલ પરી, એને પિક્ચર ગમે ને જૂના.
તો તમે હું પપ્પા જૂનું પિક્ચર જોતા હતા?
હા.
હા, ઈ ઓલો મેં એને કીધું ફૂલ ઓર પથ્થર નો.
મેં કીધું હકુ આવશે ને.
કેવું ફૂલ ઓર?
ફૂલડું માથે પથ્થર
લે આ લે.
માથે ફૂલડું ને માથે પરી.
હા હા, તું આમ આગી જા તો.
કુમારીનું છે.
હે?
કુમારી ધર્મેન્દ્રનું.
મીના કુમારી ને અચ્છા.
ધર્મેન્દ્રનું.
તો મેં કીધું હું જો ફૂલડું હાલે તો.
ટ્રેનનું બહુ બતાવે એમાં, એટલે ગાડીનું.
તમે પેલા બહુ જૂના પિક્ચર જોયા હશે ને?
મેં મફતમાં બધું જોયું હતું.
એ રહે છે ને, કચરો કચરો મૂકી દેશે, કોથળી જોતી રહે.
હવે બે જાવ ને ટેબલે શાંતિ.
કેમ કે એનું કારણ શું છે ખબર છે? આપણે આ કચરો ભરવાનો હોય ને.
એટલે તમે વાતું હોય એટલે એમને તમે બે જણા વાતું શું કરો છો ક્યારના પિક્ચરની?
ઈ કે આવડો મેં મેરા ગાવ મેરા દેશ મૂક્યું પેલું મેં એવું બધું.
તો તમે શું કીધું, કયું કરવું છે?
ફૂલ ઓર પથ્થર મેં કીધું ઈ મૂકો. એમાં ટ્રેન બતાવે. આ તો મેરા ગાવ મેરા દેશ એટલું તે વળી ઈ પાછું જોઈએ એમ.
તે ફૂલ ઓર પથ્થરમાં એમાં શું આવે સ્ટોરી વળી?
એમાં ગાડીનું છે, ટ્રેનનું.
હા.
કરી.
જો આ જો કરીને તોફાન કર્યા ને શું કર્યું, શું કર્યું? હાલો હશે, હાલો આ કરી દે, જો બા કરી દે, લઈ લે.
હારો હારો બધો કપડાં કરો પછી આમાં.
એને કરી દે ને ભાઈ.
હા, કરી દીધું લે.
મારું લાઈ પાછું હું પહેરી. તારું ચાલે તો હાલે.
આ દઈ દે ઈ.
તમને ન થઈ કે બાલા.
આ ધીમું કરી નાખ માર દીકરો.
આમ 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 કરે, જો આમ આમ.
પણ બટા તો હું પછી તારી હાટું ભાગ નહીં લાવું હો.
પણ બે થઈ.
પણ હું ક્યાં રોવરાવું? ઈ કે લાલ પરી કરવી છે એને.
જા અંદર જઈને કરે, હાલે, હાલે. જોઈ એના નાટક જોઈ.
જા જા, બાર લઈ જા, ફોન લઈ જા, જા.
હાલે, હાલે.
જા.
ભવાડા કરીમાં બધા ભવાડા કરીમાં. હે?
તમે પૂરી દીધી હતી એને?
મારે ભાઈ પૂછી દો ને, હું કામ કરું.
પૂરી દીધી હતી તને?
ખોટી છે હા.
તને પૂરી દીધી હતી?
બધી ભવાઈ.
સફરજન ખાધું ત્યાં? હા, જો આ ભૈયા લઈ લે.
લાલ લાલ પરી.
તને પૂરી દીધી હતી લાડુ?
ધોઈ આવ્યો તો તારી હાટ.
તમને તો હું કામ કરતી હતી ને અત્યારે લગી હજી.
હમ.
હું તો ઊભી થઈ જઈ. તાર પપ્પાને એક ટાઈમ મને મેં બોલો, મને મોટા તપેલા હોય ને તે મેકાવો કીધું, તો એ તાર પપ્પાએ મકાવ્યા.
હમ.
મેં કીધું હું બેઠા બેઠા વાસણ ઉટકી નાખું કીધું, અને તું સીવા બેઠી પછી મારે શું કરવું?
હમ. તો મારે તો સીવાનું દેવું પડે ટાઈમે, તો મારે તો બેહવું જ પડે ને.
હા, તો એટલે તું બેઠી હોય તો મેં એમ કીધું. પછી મેં કીધું હાલ ઓલી પા રૂમમાં જઈ મેં બારણું બંધ કર્યું ને તું હોતી હતી ને એટલે ઓલું કરી દીધું ને એટલે એટલે એમ કે મારા મમ્મીને જગાડે એમ.
હમ. હા હા.
તને ઘડીક વાર તો હોતી હોય, પછી રાતે જાગતી હોય, મારે તને જગાડે થોડી.
તો હું તો રાતના પછી મારે 1 વાગે છે.
તે કે મારા મમ્મીને પૂરતી થાય તો મારા મમ્મીને પૂરતી થાય, તને હુવાય નહીં દેવાની એમ કેસી.
હમ.
બોલ લે,
એવું થોડું હાલે.
એ તો વાત છે મોટી.
પિક્ચર સારું હતું એમ ને ત્યારે જોયું.
એ કે ફૂલડો ને પથ્થર. મેં કીધું હું ફૂલડો ને તમે પથ્થર. મેં કીધું
હે, કોણ ફૂલડું પદ?
ને મીના કુમારી નું આપણે હિરોઈન ને બહુ ન ઓળખતા હોય.
એ કે મીના કુમારી હું બની જાઉં અને તમે ધર્મેન્દ્ર બની જાવ. એ કે તમારે. મેં કીધું હું રાજા ને તમે ઓલા, તમે રાજા ને હું રંગ થઈ જાઉં.
ના ના, મીના કુમારી તો ઓળખશો કીધું, મને તો લેડીઝ ને તો બહુ ન ખબર હોય.
હે, ધીમું નથી આવડતું મને ભાઈ, હું બધું
એને મેરા ગાँવ મેરા દેશ નું પેલું વિનોદ ખન્ના ને ધર્મેન્દ્ર નું.
હમ.
પણ આવડવું જોઈએ ને, આમાં જે આવે એ બતાવું.
હા, એ વાત સાચી.
એ તો ડાકુનું જ આખું પિક્ચર જ ડાકુનું છે.
તો એ કે ફૂલડું પથરું કરી મને કે. લે, એ કે તમે હું ડાકુ ના પિક્ચર જોવા તમારે
તો પછી મેરા ગાँવ મેરા દેશ એ ડાકુના પછી શોલે તો પછી ઉતર્યું.
હા,
શોલે તો એની ઉપરથી જ ઉતાર્યું.
ઘડીક વાર કેમ અવાજ ન કરતી. હા, ન કાંઈ કરવા દે આપણને કાંઈ.
આ વિડીયો જ નથી બનાવવા દેતા.
હું ભલે ને ગાંડી રહી,
એ ઓલીને કરી દે ને, પણ એને જે જોવું છે
પણ એને ફાસ કરવું છે, આમાં ફાસ
પણ એ આમાં ફાસ્ટ કરે ને એટલે મારે કોપીરાઇટ આવે વિડીયામાં.
ડબલ મહેનત કરવાની. કેવું કીધું એને? કેવું કીધું? લાલ પરી ભૂત આવી જવાય. લ્યો બસ, હાલે હાલ ભૂત આવ્યું, આવ્યું ભૂત
એ ક્યાં બહુ
આવ્યું, ભૂત આવ્યું,
બાય દો, મા દીકરી બે બાદ બાદ જ કર્યા કરે આગળ. એ જો ઠોક્યું ઠોક્યું.
આવ્યું ભૂત આવ્યું ભૂત આવ્યું.
એ રવા દે, કોકને બીજાને વાત કરે.
એક તો ટાઈટ વાય છે ને આપણું માથું દુખે છે, અને પછી પછી જો કેમ ફાટી રહી, કેમ ફાટી રહી, જો જો જોયું કે જલ્દી જલ્દી દીવાબત્તી કરો કે.
બસ એ હાસુ છે એમ.
ભૂત આવ્યું એટલે
હા, મેં કીધું લાલ પરી ભૂત મારો ટેમો.
તો હું કરાય? ભૂત આવે તો હું કરાય?
મેં એમ કીધું માતાજી હોય તો પછી એટલે ઠેકામાં આવ્યું ને એટલે ન જોયું.
આરતી કરવાની.
જો હાર જ ભગવું હતું.
તે પગે લાગી.
હવે ભાગી ગયું, હવે ભાગી ગયું ભૂત તો બધું. કેમ તું પગે લાગે એટલે ભાગી જાય, તાપ લાગે તારી ભાઈ બધાને. તો કે
એટલે તે એમને તે શું કર્યું? ભૂત આવે તો શું કરવાનું લાડુ?
આમ કરવા હમણાં જલ્દી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ કેમ કરવાનું
હે, શું કરવાનું?
કે તારી મમ્મીને બતાય, તું કે એને જલ્દી શીખવાડે.
હું કરવાનું મને બતાય તો. આમ મને ઊભી રહીને બતાય તો શું કરવાનું?
હા, મમ્મીને કરાય આરતી.
ઓમ નમઃ શિવાય એમ મમ્મા હામું જોઈન કરતો મને કેમ કરવાનું?
આમ આખી બેન કરી આનું શીખવાડ મમ્માને. આય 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 મમ્માને કે
અહીંયા મારી હામું જોઈને મને શીખવાડ કેમ? હે?
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મેળ ન રહે ને પછી નમઃ શિવાય વારો આવે.
<laughs>
બોલાય બોલાય એને તે તુંય ખમી.
એટલે કાંઈ મેળ ન રહે એટલે પછી છેલ્લે ઓમ નમઃ શિવાય એમ.
હા, એક તો મને ટાઈટ વાય છે, એક તો સા પીવી, તારી હેઠ સા કરવી છે હજી.
હમ.
અને આમાં તારા પપ્પાને ખવડાવી દે. મેં કીધું ઓલી ઘડીક વાર હુતી છે ને કે મેં કીધું એને હુવાઈ જો ઘડીક વાર.
ભૂખ તો લાગી છે હો, કાંઈ ઈડલી સંભારમાં બપોર પાડે.
મેં કીધું હુઈ જા ઘડીક વાર ને.
હમ.
એટલે પછી મેં કીધું અત્યારે તો હુતી હતી, તો થોડું કામ કરી નાખ્યું, બે હોય તો અત્યારે બે છું કામે ઘડીક વાર.
હા, તો હવે બેહું.
ઓલ કાલ દેવા જાય ને તો છોકરીનું કાંઈક લેતા બી થોડું ઘણું કાંઈ કામ આવે ને તો ઉપાડ કરી લે.
ના ના, હવે નથી બેહું. હા.
હું
હા, એ વાત સાચી.
ઉપાડ કરી લેવું તો થોડું.
કાંઈ નથી લેવું, દેવી છે ને એક જર્સી લેવી છે ને ઓલું કાનમાં ચૂચુ વાળું મને કે લઈ દે ને, ચૂચુ વાળું લઈ દે ને.
હા, તે વાંધો એ તો અહીંયા ક્યાં ના કાંઈ આવે એ તો હા, તે તો લઈ લેશું ને, એ કાંઈ વાંધો નથી.
100-150 રૂપિયાનું આવે ને.
ઓલું જૂનું હતું એ અત્યારે કાઢ્યું છે, આ પડ્યું હતું ને એ કાઢ્યું છે અત્યારે રાખ્યું.
હમ. હમ.
જરસી કાઢવી છે આજ તો અંદરથી.
મારા પપ્પાના ચપ્પલ લાવવા છે કાલે.
એની જર્સી છે તાર પપ્પાની અંદરથી બધું કાઢવું છે.
ઈ તેને કાલે એને ચપ્પલ લઈ આવી દઉં હું જઈને.
એ ત્યાં ઉપાડ કરી લેજો. હા, તો ઓલું કરો, તમારે જર્સી ઓલી દાદાએ આપી હતી ને એ તો કાઢી નાખી જર્સી.
તમને કાલે લઈ આવી દઉં ચપ્પલ, સમજો. દાદા એ
ઈ તો ત્યાં ભાવનગર નથી પડી.
ઓલી દાદાએ
અહીંયા પડી છે, અહીંયા લાવ્યા છે.
આ લાવ્યા છે
તમને કાઢી દઈશ.
એટલે.
હમ.
હાલો તારે કંઈક ખાઈ લઈ બીજું.
બસ લ્યો, ખાવા સિવાય બીજી કઈ વાત છે તમારે?
પણ હું તો જો પણ કેમ થાવ છું, મને ભાઈ ટાઈટ બહુ.
હે?
અત્યારે બધા લુગડા ધોઈ નાખ્યા, બધું કરી નાખ્યું, બાથરૂમ આ રૂમનું બધું પતાવી દીધું.
હમ.
પછી મેં તારો હવે જો ઓલું મેં કીધું લાવી તો એકાદું. મેં તમે તો જોતા હોય તો અમારે ટેમ ન હોય પિક્ચર, તમે તો જોતા હોય મેં કીધું.
હા, આપણે તો આખો દી કામમાં ગુ ગુ ગુ.
તો અમે તો કામમાં હોય મેં કીધું, આ બધા પૈસા જાય ખોટે ખોટા મેં કીધું નેટના.
હમ.
એટલે તમારે જોઈ લેવાનું, મેં તમને કરી દઈશ, તમારે જોયા કરવાનું મેં કીધું ટીવી.
હા. હા હા.
તો મને કે મુહૂર્તમાં મેં કીધું કયું કરું ગુજરાતી ગમે? તો મને કે ફૂલડું ને પથ્થર કાઢ. મને કે કઈ વાત તો નીકળ્યું જ નહીં, ફૂલને પથ્થર નીકળ્યું જ નહીં કાંઈ.
લે.
કેમ નામ તો આવી ગયું તારે તું આમ કાંઈક કાંઈક કર્યું.
નામ આવ્યું પણ નીકળવું જોઈએ ને પણ બરોબર ને?
હમ. હા, લે તો છે જ ને.
હા, મેં કીધું મને જાગીને આવે ને પછી તમે કહેજો ફૂલડું ને પથ્થરિયું કરી દેશે તમને. મેં કીધું જૂનું પિક્ચર આવે ને ફૂલડા ને પથ્થરિયા એમ.
હમ. હા, લે તો.
ફૂલ ફૂલ મીના કુમારી છે અને પથ્થર ધર્મેન્દ્ર.
પણ મીના કુમારીને તમારે યાદ રાખીને શું કરવું છે? હું રમા કુમારી છે ને યાદ રાખો ને.
તો પણ એમ નથી.
મને ખબર હતી, હું સાંભળતી હતી હુતી હુતી, મેં કીધું આ બે હામા હામે બે જણા છે ને કાક ને કાક ધડીકા કરે છે.
એમને એ કે મીના કુમારી, મીના કુમારી નું કામ કરો, રમા કુમારી કરો ને, તે તમને રોટલા દેવા છે.
હે?
મીના કુમારી થોડી તમને રોટલા દેવા આવશે.
હમ.
રાંધીને હું તમને દઈશ.
હા, મારા લોકડાઉન પછી આ રાજેન્દ્ર કુમાર ને અત્યારે જોયો, બોલ.
લે લે બોલ, કે તમને રોજ બતાવીશ રાજેન્દ્ર કુમારને.
રાજે
એટલે જ
ભૂલી ગયો તો
લે
મારે બહાર આવવું પડ્યું. મેં કીધું હવે આ કઈ બંધ થાય નહીં ને, હવે મારે આને કેવું પડશે.
એ એમ કે છે કે મેં લોકડાઉન પછી આને જોયો જ નથી કે તેના એ જોવા છે.
જોયું જ નહીં. રાજેન્દ્ર કુમાર નું પિક્ચર જ નથી જોયું, નવું જૂનું.
પણ તમારે કયું જોવું છું અમને આને કેજો કરી દઈશ તમને.
ઈ તો ત્યાં કર્યું નહોતું મેરા ગાંવ મેરા દેશ, એની ઉપરથી તો શોલે ઉતર્યું.
એ શોલે ને ભડકાયા કરે ને આપણે કાંઈ મેળ જ ન આવે. એ તમારે ફૂલડા ને પથરિયા ને બધા રાખો તમારે પાસે, મને ન મજા આવે.
લે.
જો આને પહેલી વાર જોયું મેં.
મેના ગુજરી હોય ને તો મને ગમે.
આજ આજ બે જણા છે ને પિક્ચરના રવાડા ચીડ્યા છે.
મેના ગુજરી. હા, તો એમ જ હોય ને. એને ગમશે તે કરી દે. મેં કીધું તમને મોડેકથી તો તમે જોયા કરજો. મેં કીધું ઓલી જાગી જાય ને ખાઈ, એને બધાને ખવડાવી દીધું. હાલો તારે ખાવા બેસવાનું છે. હાલ પલ્લી ગઈ હું તો ટાઈમ નહીં બદલાય.
હા, એ તો બનાવશો તો હું બનાવવું છે તમારે?
ઓલી છે એ પડી છે, એટલી સંભાળ ખાઈ લઈ.
હા, તો હાલશે મારે પડી છે ને?
હા, પડી છે ને.
હા, તો લાવો ને, હાલો.
ખવડાવી દીધું, લાડુ ને ખવડાવી દીધું છે.
હા, તે હાલો.
તારે ને મારે બેને ખાવાનું વધારાનું વાસણ ઉટકીને ખાઈ.
હાલો હાલો હાલો, લેતા આવો, લેતા આવો.
આ લેતા આવો ને ન્યા હાલો.
એટલે આ હું પણ તમે બધું ઓઢી ઉઠીને જ હાલો છો.
ઉઠી ઉઠી હું કાંઈ હવે થોડું.
હે?
હવે ઉઠી ઉઠી હું થોડું થોડું ઊનું કરી નાખી.
તો બાએ ઈડલી સંભાર બનાવ્યા હતા, મેં તમને કીધું એમ. હવે અત્યારે છે ને, પણ આ કેમ આટલી બધી ઘાટી છે? આ બાની તો જો ઈડલી આવી હોય, જોયું તો.
તે એવી જ હોય ને તો પછી કેવી હોય બધું.
થોડી તીખી કરજો દાળ હો મમ્મી થોડી.
બધા ખાઈ લીધું જો.
હે?
બધા ખાઈ લીધું છે જો. પછી પછી પણ રોજ એવી છે હો જો.
હા ભાઈ.
જો.
જો બાએ
બધા ખાઈ લીધી જો. તાર પપ્પાને ખવડાવી દીધી છે.
સરસ લ્યો.
જો તારે ખાવાનું છે ને મારે તારે એટલું બધું પડ્યું, મારે નથી, મારે સા પીવી, મારે મારે સા પીવી, મારે નથી ખાવું કાંઈ.
હે?
લ્યો તોય પડી રહેશે.
પણ અમારા પાસે ઈડલી સંભારમાં ચટણી બનવી કાંઈ ના બનાવી એમ.
ન નખાય ને આમ. મરચાં તળવા
તમે ખાઈ લીધું ને પપ્પા?
તમને કે છે.
હા, એને જો ને એ તો ક્યારનો આ તો 7, 8:30, 8 ના.
મેં કહ્યું ખવડાવી દીધું. મેં વાસણ ઉટકો હતો ને તે ઢગલો છે ને. મેં એના વાસણ ઉટક્યા ને તઈ જઈને ખવડાવી દીધું બધું જો. એ બધું કરી દીધું છે, એ બધું સારું કરી નાખ્યું ને તો તું મેં ઘડીક વાર સૂતી છે ને તો ભલે સૂતી છે.
મને પણ મમ્મી ઊંઘ આવી ગઈ હતી આજ, માથું
પણ એમાં એવું છે કે રાતે મોડે લગી આપણે બેઠા હતા ને એટલે.
કાલે પાછું ઉજાગરો કરીને કટ તૈયાર કરીને દીધા ને.
હા, એટલે જ તે ને.
કાલે ક્યાં, આજે ના દીધા મમ્મી?
આજ જ તે ને.
હા, આજે જ લઈ ગયા ની ભાઈ.
હા, આજ જ લઈ ગયા.
તો આવો મારો મગજ છે જો, મને યાદ નથી રહેતું. હજી આજ વિડીયામાં, આજના વિડીયામાં મેં કટ બતાવ્યા બનાવેલા.
પણ એ તો લઈ જાય લાવે, હવે એ કઈ આપણે ટેન્શન નહીં લેવાનું.
હા, એ તો આપણે એટલે તો હું હુઈ ગઈ કે હવે કામ પતી ગયું એટલે વાંધો નહીં.
રાતે બેહવું હોય તો રાતે બેસી જઈશું.
નહીં હો, મને પછી દિવસે જો કેવું થાય, અત્યારે મને કેવું હુવાઈ ગયું.
કેટલું મરચું નાખો?
થાકી જવાય છે મને, સમજો.
જો તો કેટલું મરચું નાખો.
હા, તીખું કરો છે.
પછી ઓલી
બસ લે, બસ બસ. પછી બહુ તીખું નથી ખાવું.
નડી આપણે હું
હવે ડીશ કાઢું એટલે ફટાફટ ડીશનો ફોટો લઈ લો આપણે, પછી વિડીયો
નાખી દો ભેગી.
હા, અંદર.
તેલ તો કાંઈ નાખવું નથી.
ગરમ થઈ ગઈ છે.
એટલે જ કહું તો આટલી બધી
બાએ ગરમ કરી, કારણ કે એ બધા 7 વાગે બાએ ને દાદા એને બધાએ ખાઈ લીધું છે ને હું બાકી હતી. ના, ખાવી છે, લે, મને ભૂખ લાગી છે.
થોડી થોડી નાખી દે ને, ઠરી જાય છે.
હા, તો બરાબર છે.
હાલે, ઠરી જાય ને પછી ખોટે ખોટે.
હા, એ વાત સાચી.
હા, અને મેં આમાં થોડા ભૂંગળા ઓલી કે ભૂંગળા તળી ગયા. ભૂંગળા તળી દીધા.
સરસ, લ્યો.
ઉકળવા દઉં ને થોડું મીઠું નાખી દઉં તને, પછી ખારો છે ને. આપણે છે ને ના જાય ને તો ચણા લોટ લેતા આવશે એ બાજુ.
ક્યાં?
હેઠે તાર પપ્પા ઉતરે ને.
હા હા
તો ચણા લોટ લેતા આવશે.
હા, તે વાંધો નહીં.
થોડા કચાર ભજીયા ભજીયા હોય ને.
હા હા, તે વાંધો નહીં.
એ તો અત્યારે.
અત્યારે નથી કરવા, અત્યારે ખાવા તમારે તો કરીએ.
10:30 થયા.
જો.
રેડી રેડી, મસ્ત.
એટલે અસર હોય હો.
ટનાટન ટનાટન. બસ બસ બસ, હવે સેજ ગરમ દાળ રાખી છે.
હા, જો પણ કેવી સરસ છે, જો ખાતા તેને ધરાવી નીચે બેસા પાછળ.
એક નંબર, એક નંબર.
નીચે બેસા ને પછી દાળે બધી જાતની ભંસ બધી હતી, લે બતાવો. દાળે તે બેસા પાછળ.
હવે નથી બતાવી. હાલો, હવે આપણે જય માતાજી ને જય મેલડીમાં કરો એટલે હું જમવા બેસી જાઉં.
જય માતાજી, જય મેલડીમાં.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હમ હમ.